નવાગામ ડિંડોલીમાં પાર્ક કરેલા મોપેડમાં સાપ ભરાઈ જતા દોડધામ મચી ગઈ હતી. મોપેડ ચાલક યુવકે મિત્રોની મદદથી સાપને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળ ન થતાં ફાયર બ્રિગેડ અને નેચર ક્લબને જાણ કરાઈ હતી. ફાયર બ્રિગેડે આવીને પાણીનો મારો કર્યો તો પણ હાલ ના ન નીકળતા નેચર ક્લબના કાર્યકર પહોંચી જવા પામ્યા હતા અને મોપેડમાંથી સાપને રેસ્ક્યુ કરી લીધો હતો. નવાગામ ડિંડોલીમાં સંતોષીનગરના ગન્નારા પાસે એક દુકાનની સામે પાર્ક કરેલ મોપેડમાં સાપ ઘૂસી જવા પામ્યો હતો. દુકાન નજીક બેસેલા સિનિયર સિટીઝનોની નજર પડતા તેમણે મોપેડ ચાલક યુવકને તેના મોપેડમાં સાપ ઘૂસી ગયો હોવાની જાણ કરી હતી. પહેલાં તો મોપેડ ચાલક હિતેશ પાટીલે તેના મિત્રોની મદદથી સાપને કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સાપ ન નીકળતા ફાયર બ્રિગેડ અને નેચરલ ક્લબને જાણ કરી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને મોપેડમાં પાણીનું પ્રેશર મારી સાપને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સાપ દેખાયો ન હતો, જેથી મિકેનિકને બોલાવી મોપેડની ડિક્કીનો ભાગ ખોલવામાં આવ્યો હતો અને સ્ટીકની મદદથી સાપને બહાર કાઢી રેસ્ક્યુ કર્યો હતો. મોપેડમાંથી મળી આવેલો સાપ બિનઝેરી લીલપણ પ્રજાતિનો આશરે ત્રણથી ચાર ફૂટ લંબાઈ ધરાવતો હતો. નેચર ક્લબની મદદથી આ સાપને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.